Amreli જિલ્લાના જાફરાબાદમાં ગઈકાલે સાંજથી જ વરસાદી વાતાવરણ છવાયું હતું. જાફરાબાદમાં સવારે બે કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો અને અત્યાર સુધી ટોટલ ચાર ઇંચ જેટલો વરસાદ હોવાનું જાણવા મળી રહ્યું છે. જાફરાબાદ સહિત કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં પણ રાત્રિના સમયે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. જોકે જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીના પગલે સમગ્ર ગુજરાતમાં વરસાદી વાતાવરણ યથાવત જોવા મળી રહ્યું છે. જાફરાબાદ શહેર સહિત કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં પવનના સુસવાટા સાથે રાતથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં હવામાન વિભાગ દ્વારા હાલ અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.